મિત્રો, અમારી ચેનલ સત્યલોક વચન પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
મિત્રો, આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી. આ ચંદ્રગ્રહણ પછી 6 ભાગ્યશાળી રાશિઓની કિસ્મત 14 માર્ચ 2025ના રોજ સંપૂર્ણપણે બદલાશે. માતાઓ અને બહેનો, અમે તમને જાણકારી આપવી જઈએ કે આ વર્ષેનું પહેલું ચંદ્રગ્રહણ 14 માર્ચે ઘટશે. ખાસ વાત એ છે કે આ દિવસે પવિત્ર હોળી પર્વ પણ મનાવવામાં આવશે. પંચાંગ મુજબ આ વર્ષે ફાગણ મહિનામાં 14 માર્ચે હોળી ઉજવાશે અને એ જ દિવસે આ મહત્વપૂર્ણ ચંદ્રગ્રહણ પણ લાગશે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ચંદ્રગ્રહણથી 9 કલાક પહેલા સૂતક કાળ શરૂ થાય છે. આ સમયગાળામાં કોઈપણ શુભ કાર્ય કરવું ટાળવું જોઈએ અને ભોજનનું પણ વિલંબ કરવું જોઈએ. ધાર્મિક ગ્રંથો અનુસાર ગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કાર્ય કરવાથી તેનું સકારાત્મક ફળ મળતું નથી. આ વિડીયોમાં અમે તમને આ વર્ષના પ્રથમ ચંદ્રગ્રહણની તમામ મહત્વપૂર્ણ માહિતી આપીશું. ચંદ્રગ્રહણનો સમય અને પ્રભાવ. માતાઓ અને બહેનો, તમે જાણવા માંગીએ કે આ ચંદ્રગ્રહણમાં કેટલો સમય રહેશે અને શું તે ભારતમાં દેખાશે કે નહીં. ઉપરાંત 12 રાશિઓમાંથી 6 ભાગ્યશાળી રાશિઓની પણ માહિતી આપીશું, જેમની કિસ્મત આ ચંદ્રગ્રહણ પછી ચમકશે. મહાદેવની કૃપા પ્રાપ્ત થવાથી જીવનમાં શુભ સંયોગો સર્જાય છે. તેથી આ મહત્વપૂર્ણ માહિતીને ધ્યાનથી સાંભળો અને સમજો. ચંદ્રગ્રહણ 2025 ભારતીય સમય પ્રમાણે તારીખ અને સમય. આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ 14 માર્ચ 2025ના રોજ થશે. આ એક આંશિક ચંદ્રગ્રહણ રહેશે, જેનું પ્રભાવ વિશ્વવ્યાપી રહેશે. 2 ઓક્ટોબર 2024ના રોજ થયેલા સૂર્યગ્રહણની જેમ આ ગ્રહણનો પણ ભારત પર વિશેષ પ્રભાવ થશે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી લાઇનમાં આવે અને પૃથ્વી સૂર્યના પ્રકાશને ચંદ્ર સુધી પહોંચવા દેતી નથી, ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. ગર્ભવતી સ્ત્રીઓ માટે વિશેષ સૂચનાઓ. પ્રિય ભાઈઓ અને બહેનો, આ વિડીયોને લાઇક કરો અને ખાસ કરીને ગર્ભવતી માતાઓ સુધી આ માહિતી પહોંચાડો. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગ્રહણનો પ્રભાવ ગર્ભવતી સ્ત્રીઓ અને નવજાત શિશુઓ પર નકારાત્મક રીતે પડી શકે છે.
તેથી આ વિડીયોમાં અમે તમને કેટલાક ખાસ ઉપાયો પણ જણાવીશું, જેનાથી તમે ચંદ્રગ્રહણના ખરાબ પ્રભાવથી બચી શકો. આંશિક ચંદ્રગ્રહણનો વૈજ્ઞાનિક પાસો. જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર સંપૂર્ણપણે સીધા નથી, ત્યારે પૃથ્વીની છાયા ચંદ્રના માત્ર એક ભાગ પર પડે છે. આ પરિસ્થિતિમાં ચંદ્ર સંપૂર્ણપણે ઢંકાતો નથી અને તેનો એક ભાગ લાલ રંગનો દેખાય છે. આ ખગોળીય ઘટનાને આંશિક ચંદ્રગ્રહણ કહેવાય છે. બ્લડ મૂન અને તેની અદ્ભુત ખગોળીય ઘટના. 14 માર્ચના રોજ થતું આ ચંદ્રગ્રહણ સંપૂર્ણ ચંદ્રગ્રહણ હશે અને તે દિવસે બ્લડ મૂન પણ દેખાશે. બ્લડ મૂન એ નામ તેને મળ્યું છે કારણ કે તે દરમિયાન ચંદ્ર લાલ અથવા તાંબાના રંગનો દેખાય છે. જો કે ભારતમાં આ દ્રશ્ય દેખાશે નહીં, પરંતુ યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને અંટાર્કટિકા ખાતે તે જોવા મળશે. ભારતમાં ચંદ્રગ્રહણનો પ્રભાવ. આ વખતે ફાગણ પૂર્ણિમાના દિવસે, એટલે કે 14 માર્ચે આ ચંદ્રગ્રહણ લાગશે. ભલે આ ગ્રહણ ભારતમાં સીધું દેખાશે નહીં, પણ જ્યોતિષીય દ્રષ્ટિએ તેનું પ્રભાવ 6 વિશેષ રાશિઓ પર પડશે. ખાસ કરીને જ્યારે કોઈ પર્વ કે તહેવાર દરમિયાન ગ્રહણ લાગે, ત્યારે તેનો મહત્વ વધુ હોય છે. આ ગ્રહણથી પ્રભાવિત થનારી ભાગ્યશાળી રાશિઓ. જ્યોતિષ મુજબ 12માંથી 6 રાશિઓ આ ચંદ્રગ્રહણ પછી ભાગ્યશાળી સાબિત થવાની છે. આ ગ્રહણના પ્રભાવથી તેમના જીવનમાં મોટા ફેરફાર આવશે અને તેમને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળવાની સંભાવના છે. જો તમે પણ જાણવા માંગતા હો કે આ શુભ રાશિઓ કઈ છે, તો વિડિયોને અંત સુધી જુઓ. સાવચેતી અને બચાવના ઉપાયો. ચંદ્રગ્રહણના ખરાબ પ્રભાવથી બચવા માટે કેટલાક ખાસ ઉપાયો અપનાવવા જોઈએ. ગ્રહણ દરમિયાન ભગવાન શિવની ઉપાસના કરવી, મંત્ર જપ કરવો અને ગંગાજળ છાંટવાથી નકારાત્મક અસર ટાળી શકાય છે. ઉપરાંત, આ સમયગાળામાં ભોજન લેવાથી બચવું અને ધાર્મિક અનુષ્ઠાન કરવું લાભદાયી રહેશે. સાંપ્રદાયિક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ ચંદ્રગ્રહણ. આ ગ્રહણ માત્ર વૈજ્ઞાનિક નહીં, પણ ધાર્મિક અને જ્યોતિષીય રીતે પણ મહત્વ ધરાવે છે. તેથી આ વિડિયોની માહિતી વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી તેઓ પણ ગ્રહણના પ્રભાવ અને ઉપાયો વિશે જાણે. વિડિયોને લાઇક કરો અને સત્યલોક વચન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ મહત્વપૂર્ણ જાણકારી મળતી રહે.
ભક્તો, આ વિડિયોને અંત સુધી અવશ્ય જુઓ, કારણ કે હોળીના દિવસે તમને એક ખાસ કાર્ય જરૂર કરવું જોઈએ. આ નાનકડું ઉપાય કર્યા પછી તમારા જીવનમાં ક્યારેય ધનની અછત નહીં રહેશે. માતાઓ અને બહેનો, અમે તમને આ માહિતી આપવા ઈચ્છીએ છીએ કે ભારતીય સમય મુજબ આ ગ્રહણ સવારે 9:29 કલાકે શરૂ થશે અને બપોરે 3:29 કલાકે પૂર્ણ થશે. હવે પ્રશ્ન એ ઉઠે છે કે શું આ દરમિયાન સૂતક લાગશે કે નહીં? તમને જણાવી દઈએ કે ભારતમાં 13 માર્ચે હોલિકા દહન થશે અને 14 માર્ચે રંગોની હોળી મનાવવામાં આવશે. આ સંપૂર્ણ ચંદ્રગ્રહણનો ભારત પર કોઈ વિશેષ અસર નહીં પડે, કારણ કે જ્યારે આ ગ્રહણ ઘટશે ત્યારે ભારતમાં દિવસ હશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહણની અસર તો રહેશે, પણ ધાર્મિક દ્રષ્ટિએ તેનું ખાસ મહત્વ નહીં હોય. વિવિધ રાશિઓ પર આ ગ્રહણની અસર પડશે, પણ ભારતમાં તેનું સૂતક લાગશે નહીં. આ ચંદ્રગ્રહણ ભારતીય સમય મુજબ સવારે 9:29 કલાકે શરૂ થશે અને બપોરે 3:29 કલાકે પૂર્ણ થશે. અમે આગળ તમને જણાવીશું કે ભારતના ક્યાં ક્યાં સ્થળોએ તે દેખાશે, પણ તે પહેલા આપણે જાણી લઈએ કે આ ચંદ્રગ્રહણ પછી શાના ભાગ્ય ખુલી જવાની છે. આ ગ્રહણ પછી કેટલીક વિશેષ રાશિઓના જાતકોનું નસીબ બદલાવાના છે. ભગવાન શિવ આ રાશિઓ પર ખૂબ પ્રસન્ન થઈ ચૂક્યા છે, જેના કારણે તેમના જીવનની તમામ મુશ્કેલીઓ અને કષ્ટો દૂર થઈ જશે. ભગવાન શિવજીના આશીર્વાદથી આ રાશિના જાતકોના જીવનમાં અનંત આનંદ અને સમૃદ્ધિ આવશે, જેનાથી તેમનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે કે કઈ કઈ રાશિઓના જીવનમાં મોટા ફેરફાર આવવાના છે. આ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણવા માટે વિડિયોને અંત સુધી અવશ્ય જુઓ અને કોઈ પણ રીતે મિસ ન કરો, કારણ કે આ ગ્રહણ તમારા જીવનમાં મહત્વપૂર્ણ ફેરફાર લઈ આવી શકે છે. આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પણ આ કેટલીક રાશિઓના નસીબને સંપૂર્ણપણે બદલી નાખનાર છે. મિત્રો, વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો, જેથી ભગવાન શિવનો આશીર્વાદ સીધો તમારા સુધી પહોંચે. તો ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમ પર ભગવાન શિવની વિશેષ કૃપા થવાની છે અને જેમના જીવનમાં અનંત આનંદ અને સુખ સમૃદ્ધિ આવવાની છે.
મિત્રો, જેમ તમે જાણો છો, હિન્દુ ધર્મમાં અનેક દેવદેવીની પૂજા કરવામાં આવે છે. તેમાં ખાસ કરીને ભગવાન શિવજીનું નામ લેવાય છે. જ્યારે ભગવાન શિવ કોઈ વ્યક્તિ પર કૃપા કરે છે, ત્યારે તેના જીવનમાં કોઈ પણ પ્રકારની તકલીફ રહેતી નથી. પરંતુ ભગવાન શિવ તેમને દંડ આપે છે જે પાપ કર્મ કરે છે, બીજાને દુઃખ આપે છે અથવા ખરાબ કાર્યમાં સામેલ હોય છે. હવે કેટલાક વિશેષ રાશિના જાતકો પર ભગવાન શિવજીની વિશેષ કૃપા વરસાવવાના છે. આ રાશિના જાતકોના જીવનમાં હવે કોઈ પણ પ્રકારની અછત નહીં રહેશે. હા મિત્રો, ભગવાન શિવ હવે આ ભાગ્યશાળી રાશિઓ પર પોતાની વિશેષ કૃપા વરસાવવા જઈ રહ્યા છે, જેના કારણે તેમનું જીવન સુખ સમૃદ્ધિથી ભરપૂર થઈ જશે. આ સમય તેમના માટે અત્યંત લાભદાયી સાબિત થશે, કારણ કે આ સમયગાળા દરમિયાન તેમને ધનલાભ, પ્રગતિ અને મોટી સફળતા પ્રાપ્ત થવાની છે. તો ચાલો જાણી લઈએ કે કઈ રાશિઓનું ભાગ્ય હવે ભગવાન શિવજીની કૃપાથી બદલાઈ જવાની છે. સૌભાગ્યશાળી રાશિઓ જેઓ પર ભગવાન શિવજીની અસીમ કૃપા વરસી રહી છે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન શિવજીના આશીર્વાદ અત્યંત ફળદાયી સાબિત થવાનો છે. બહુ જલ્દી તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે, જેનાથી તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર આવશે. આજ સુધી કરેલી મહેનતનું પરિણામ હવે તમને મળશે અને નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. અટકેલા કાર્યો પૂર્ણ થવા લાગશે અને ધનલાભ, સફળતા તથા નવા અવસરો તમારા જીવનમાં પ્રવેશ કરવા માટે તૈયાર છે. કુટુંબ અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી સંબંધો વધુ મજબૂત થશે. તમારી મીઠી વાણી અને યોગ્ય વ્યવહારથી તમારા બધા કામ સફળતા સાથે પૂરા થશે. ભગવાન શિવજીની કૃપાથી નાણાકીય સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થશે અને જે કાર્યોમાં લાંબા સમયથી સફળતા મળી રહી નહોતી તે હવે તમારા પક્ષે આવશે. ભગવાન શિવજીની વિશેષ કૃપાથી તુલા રાશિના જાતકો જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશે અને મોટી સફળતાઓ મેળવશે. તમારા પ્રયાસોનો પ્રભાવ સમાજમાં સ્પષ્ટપણે જોવા મળશે અને તમારી લોકપ્રિયતા પણ વધી જશે. એટલું ચોક્કસ કહી શકાય કે ભગવાન શિવજીના આશીર્વાદથી આ સમય તમારે માટે અત્યંત શુભ સાબિત થવાનો છે.
હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન શિવજીની અપાર કૃપાનો સમય શરૂ થવા જઈ રહ્યો છે. હા મિત્રો, આવનારા સમયમાં તમારા જીવનમાં ખુશીઓની ભરમાર થવાની છે. ભગવાન શિવજી તમારું વિશેષ આશીર્વાદ બની રહ્યા છે, જેના કારણે તમને જીવનમાં કોઈ મોટા શુભ સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. આ શુભ સમાચાર તમારા સમગ્ર જીવનની દિશાને બદલી શકે છે. કુંભ રાશિના મિત્રો, તમારી મહેનત હવે રંગ લાવવાની છે. તમારા દરેક પ્રયત્નોનો સકારાત્મક પરિણામ તમને વહેલા જ મળવા લાગશે. ઉપરાંત, જે કામો લાંબા સમયથી અટક્યા હતા તે પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. તમારા ધંધામાં ખૂબ જ તેજ પ્રગતિ થશે અને તમને દરેક દિશાથી લાભ પ્રાપ્ત થશે. સાથે જ નોકરીમાં કાર્યરત લોકો માટે પણ આ સમય ખૂબ ફાયદાકારક સાબિત થશે. વેતનવૃદ્ધિ અને પ્રમોશનની શક્યતાઓ પ્રબળ બની રહી છે. સાથે જ જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમને ઇચ્છિત નોકરી મળવાની સંભાવનાઓ ખૂબ જ મજબૂત છે. જો તમારું કોઈ રોકાયેલું પૈસા ક્યાંક અટવાયું છે તો હવે તે પણ વહેલા જ પાછું મળવાનું છે. વેપાર અને નોકરી બંને ક્ષેત્રોમાં પ્રગતિ જોવા મળશે. જ્યારે પણ કોઈ બાંધકામ અથવા રોકટોક આવી રહી હતી તે હવે દૂર થવાની છે અને તમારી આર્થિક સ્થિતિ અગાઉ કરતાં વધુ મજબૂત બનશે. જીવનના દરેક ક્ષેત્રમાં તમને પ્રગતિ અને સમૃદ્ધિનો અનુભવ થશે. ભગવાન શિવની કૃપાથી કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. તેથી આ શુભ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને અવસરને હાથમાંથી જવા ન દો. આવનારા સમયમાં તમને આશ્ચર્યજનક આર્થિક લાભ થઈ શકે છે. નોકરીમાં પ્રગતિ, વેપારમાં વધારો અને પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ જળવાઈ રહેશે. કોઈ મોટા શુભ સમાચાર પણ મળી શકે છે, જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. ભગવાન શિવજીના આશીર્વાદથી તમારું દરેક કામ સફળ થશે અને તમને જીવનમાં અપાર સુખ પ્રાપ્ત થશે. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ લાભદાયી રહેશે, કારણ કે ભગવાન શિવજીની વિશેષ કૃપા તેમની પર બની રહેશે. તમારે નાણાકીય સમૃદ્ધિ સાથે સાથે વ્યવસાયમાં પણ ઘણી મોટી વૃદ્ધિ જોવા મળશે. તેમજ જેઓ નોકરીમાં કાર્યરત છે તેમને પ્રમોશન અને પગાર વધારો મળવાની પૂરી શક્યતા છે. જેઓ વિદેશમાં નોકરી કરવા ઈચ્છે છે તેમના માટે અનુકૂળ પરિસ્થિતિઓ ઊભી થઈ રહી છે, જેનાથી તેમનું સ્વપ્ન હકીકત બનવાની તકો વધી રહી છે. બીજી બાજુ વેપારીઓ માટે મોટા નફા થવાના સંકેત મળી રહ્યા છે અને તેમને ધનલાભ માટે અનેક નવા અવસરો પ્રાપ્ત થવાના છે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમની આ મનોકામના પણ પૂર્ણ થવાની સંભાવના છે. પરિવારમાં સુખદ અને આનંદમય વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધોમાં પણ વધુ મજબૂતી આવશે. જે લોકો નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે તેમની યોજના સફળતાની દિશામાં આગળ વધી રહી છે. ભગવાન શિવજીની કૃપા દ્રષ્ટિ કન્યા રાશિના જાતકો પર બની રહેશે, જેનાથી તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. આવનારા સમયમાં તેમને અનેક લાભો, નાણાકીય પ્રગતિ અને મોટી સફળતા મળશે, જેનાથી તેમના જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થશે. આ સમય તેમના જીવન માટે એક નવી દિશા આપનાર સાબિત થશે. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે પણ આ સમય અત્યંત શુભ રહેશે. તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારું નામ ગાજશે. ભગવાન શિવજીની કૃપાથી તમને નવા સફળતાના અવસરો મળશે, જેને તમે યોગ્ય રીતે ઉપયોગમાં લઈ શકો તો તમારું જીવન નવી ઊંચાઈઓ સુધી પહોંચશે. જો તમે કોઈ નવી યોજના શરૂ કરવા માંગતા હોય તો આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ સાબિત થશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને અચાનક ધનલાભ થવાની શક્યતા પણ છે. પરિવાર અને વ્યવસાયમાં સુખ, શાંતિ અને સકારાત્મકતા રહેશે. આ સુવર્ણ અવસર છે, જેને વેડફશો નહીં. ભગવાન શિવજીની વિશેષ કૃપા તમે પ્રાપ્ત કરી રહ્યા છો, જેથી જીવનમાં મોટા પરિવર્તનો આવશે અને સારા દિવસોની શરૂઆત થશે. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે.
ભગવાન શિવજીની કૃપાથી નાણાકીય પરિસ્થિતિમાં સુધારો થશે અને આવકના નવા સ્ત્રોત વિકસશે. વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થવાની શક્યતા છે, તેમજ નોકરીમાં રહેલા લોકોને પ્રમોશનના અવસરો મળી શકે છે. જેઓ વિદેશમાં નોકરી કે ઉચ્ચ અભ્યાસ માટે પ્રયત્ન કરી રહ્યા છે, તેમના માટે પણ સારા અવસરો આવવાના છે. આ રાશિના લોકોની આવકમાં વધારો થશે, જેનાથી આર્થિક પરિસ્થિતિ વધુ મજબૂત બનશે. વેપારીઓ માટે વધારાના નફાના સંકેત મળી રહ્યા છે. અપૂરતા કાર્યો સફળતા તરફ આગળ વધશે અને અટકેલી યોજનાઓ હવે પૂર્ણ થવાની સંભાવના છે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહેશે, જેનાથી જીવનના તમામ દુઃખ પીડાઓ સમાપ્ત થશે અને એક નવી ખુશહાલી આવશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ભગવાન શિવજીની વિશેષ કૃપાથી શુભ સમાચાર મળવાનો સમય આવી ગયો છે. તમારું પરિશ્રમ હવે પરિણામ આપવાનું છે અને તેના સકારાત્મક પરિણામો તમને જલ્દી જ જોવા મળશે. આ સફળતા તમારા આનંદને બમણું કરી દેશે. અટકેલા કાર્યો ભગવાન શિવજીના આશીર્વાદથી ઝડપથી પૂર્ણ થવા લાગશે. તમને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સાથ મળશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધી જશે. ભગવાન શિવજીની કૃપાથી નાણાં સંબંધિત તમામ અવરોધો દૂર થશે અને તમારે માટે આર્થિક લાભના અનેક અવસરો મળશે. તમે ધનલાભનો લાભ ઉઠાવશો અને જીવનમાં અનેક સફળતાઓ મેળવશો. સાથે જ નોકરી કરતા લોકો માટે પણ આ સમય અનુકૂળ સાબિત થશે. પગાર વધારો અને પ્રમોશનના ઉત્તમ યોગ જોવા મળી રહ્યા છે. ભગવાન શિવજીની કૃપાથી ધનુ રાશિના જાતકોની તમામ સમસ્યાઓનો અંત આવવાનું છે. હવે તમારું જીવન આનંદ અને સમૃદ્ધિથી ભરાયેલું રહેશે, જે તમારું ભવિષ્ય તેજસ્વી બનાવશે. હા મિત્રો, આવનાર સમય તમારી માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ભગવાન શિવજીના આશીર્વાદથી તમારું જીવન સકારાત્મક રીતે બદલાઈ જવાનું છે. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન શિવજીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. હવે તમને માત્ર માનસન્માન જ નહીં, પરંતુ સમાજમાં પણ વખાણ મળશે. ઉપરાંત તમારા જીવનમાં નવા અને સકારાત્મક અવસરો આવશે, જે તમારા ભવિષ્યને નવી દિશા આપશે. હા મિત્રો, ભગવાન શિવજીની કૃપાથી તમારા જીવનમાં નાણાકીય સમૃદ્ધિનો સંયોગ બની રહ્યો છે.
કુટુંબમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ પ્રગતિ જોવા મળશે. સિંહ રાશિના જાતકોને દરેક દિશામાં લાભ થવાના છે. સાથે સાથે જેઓ નોકરીમાં છે તેમના માટે આ સમય ઉન્નતિ લાવશે. પગાર વધારો અને પ્રમોશન માટે સારા યોગ બની રહ્યા છે. ભગવાન શિવજીની કૃપાથી તમારા જીવનમાં નાણાકીય સમૃદ્ધિ માટે નવા સ્ત્રોત ખુલશે, જેનાથી તમારું આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. કુટુંબમાં ખુશીઓની લહેર ફેલાશે અને જેઓ સંતાન સુખ માટે રાહ જોઈ રહ્યા છે તેમને પણ શુભ સમાચાર મળવાની સંભાવના છે. આથી ઘરમાં આનંદ અને ઉત્સાહ ભરેલું વાતાવરણ રહેશે. ભગવાન શિવજીની કૃપાથી સિંહ રાશિના જાતકોને અપાર ખુશીઓ મળવાની છે, જે તમારા જીવનમાં નવા બદલાવ લાવશે. કહી શકાય કે આવનાર સમય તમારું સંપૂર્ણપણે અનુકૂળ સાબિત થવાનું છે. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે. ભગવાન શિવજીની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં આનંદ અને સમૃદ્ધિની વર્ષા થવાની છે. આ સમય માત્ર શુભ જ નહીં, પરંતુ તમને અનેક પ્રકારના લાભ પણ અપાવશે. જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ ખૂબ જ અનુકૂળ સમય છે. તમે જે પણ યોજનાઓ બનાવી રહ્યા છો તે સફળ થશે અને તમારું લક્ષ્ય પ્રાપ્ત કરવાની તક મળશે. સાથે જ જે દંપતી સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમના માટે પણ આ સમય ખૂબ જ સારા ફળ આપનાર છે. સંતાન પ્રાપ્તિના સુખથી ઘરમાં આનંદ અને શાંતિનું વાતાવરણ રહેશે અને દરેક દિશામાં ખુશીઓ પ્રસરી જશે. આર્થિક રીતે પણ મિથુન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. તમારા જીવનમાં ધનલાભના પ્રબળ યોગ બનશે. તમારું સમય સંપૂર્ણ રીતે અનુકૂળ રહેવાનું છે, તેથી આ અવસરને વેડફશો નહીં અને દરેક તકનો પૂરો લાભ ઉઠાવશો. તો મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેમણે ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કર્યો છે. આ રાશિના જાતકોના જીવનમાં આવનારા સમયમાં ધન, માનસન્માન, પ્રમોશન, વેપારમાં પ્રગતિ અને પરિવારમાં સુખ સમૃદ્ધિ બધું જ પ્રવેશ કરવાના છે.
ભગવાન શિવજીની કૃપાથી આ રાશિઓના જાતકોનું જીવન સકારાત્મક દિશામાં બદલાશે અને તેઓ સફળતાની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશે. ચંદ્રગ્રહણ પછી આ રાશિઓનું નસીબ ચમકશે, ભગવાન શિવજીની અપાર કૃપા મળશે. ચંદ્રગ્રહણના પ્રભાવથી કેટલીક રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાશે અને તેમના પર ભગવાન શિવજીની વિશેષ કૃપા વરસશે. આ વર્ષની પહેલું ચંદ્રગ્રહણ યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પ્રશાંત મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને અંટાર્કટિકાના કેટલાક ભાગોમાં જોવા મળશે. જો કે ભારતમાં આ ગ્રહણ નહીં જોવા મળે, તેથી તેનું સૂતક પણ માન્ય નહીં ગણાય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તે ભારતમાં ન દેખાય છતાં કેટલીક રાશિઓ પર તેની ખાસ અસર થશે અને તેમનું નસીબ સાથ આપશે. જો તમે અત્યાર સુધી વિડિયોને સંપૂર્ણ જોયું હોય તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. હવે જાણીએ કે ચંદ્રગ્રહણ દરમિયાન કરવામાં આવતા કેટલાક અદ્ભુત અને સરળ ઉપાયો કયા છે. ચંદ્રગ્રહણ દરમિયાન આ મંત્રોનો જાપ કરો. જો તમે તમારા કાર્યકીર્તિમાં અને વ્યવસાયમાં સફળતા મેળવવા માંગતા હોય તો ચંદ્રગ્રહણ દરમિયાન શ્રી હર શ્રી કમ કમલા લય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રી હર શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરો. આ ઉપાયથી ધંધો અને નોકરીમાં પ્રગતિની શક્યતાઓ વધી જશે અને સમાજમાં માનસન્માન પણ વધશે. ધન અને સમૃદ્ધિ મેળવવા માટે શ્રી હરકલી સ્વાહા મંત્રનો જાપ કરવો ખૂબ જ લાભદાયી સાબિત થશે. આ ઉપાયથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને સદ્ભાગ્યમાં વૃદ્ધિ થશે. ગ્રહણ દોષથી બચવા માટે આ ઉપાય કરો. લાલ કિતાબ અનુસાર જો તમે ગ્રહણ દોષથી મુક્તિ મેળવવા માંગતા હોય તો ચંદ્રગ્રહણના બીજા દિવસે આવતા પ્રથમ સોમવારે વ્રત રાખો અને ભગવાન શિવજીની વિધિપૂર્વક પૂજા કરો. સાથે જ કેસર નાખીને ખીર બનાવી માતા લક્ષ્મીને અર્પણ કરો અને કન્યાઓને પ્રસાદ રૂપે વિતરણ કરો. ઉપરાંત સફેદ વસ્ત્રો અને ચોખાનો દાન કરવો પણ શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી ગ્રહણ દોષ દૂર થાય છે અને જન્મકુંડળીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે. શંખ વગાડવાના અદ્ભુત લાભ. હિન્દુ ધર્મમાં શંખને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તેની ઉત્પત્તિ સમુદ્ર મંથન દરમિયાન થઈ હતી. તે 14 રત્નોમાંથી એક છે, જેને ભગવાન વિષ્ણુએ ધારણ કર્યું હતું. શાસ્ત્રો અનુસાર શંખમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે અને જે ઘરમાં તેનો વાસ કરવામાં આવે ત્યાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને પવિત્રતા સાથે શાંતિનું વાતાવરણ રહે છે.
હોળીના પાવન અવસરે જો ઘરમાં શંખ લાવવામાં આવે તો તે ખૂબ જ શુભ ગણાય છે. માન્યતા છે કે જ્યારે શંખ ધ્વનિ થાય છે ત્યારે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પોતે જ ત્યાં ઉપસ્થિત થાય છે. ખાસ કરીને હોલિકા દહનના દિવસે શંખ વગાડવાથી વર્ષભર સારા પરિણામો મળે છે અને મોટી મુશ્કેલીઓ ટળી જાય છે. શંખ વગાડવાના વૈજ્ઞાનિક લાભ. જો ઘરમાં શંખ રાખવામાં આવે તો તે ઘણી બીમારીઓથી રક્ષણ આપે છે. નાના બાળકોને જો ચીડિયાપણું કે ખરાબ નજર લાગી હોય તો શંખ વગાડવાથી તે દૂરી જાય છે. હોલિકા દહનના દિવસે શંખ વગાડવાનો અર્થ છે તમારા ઈષ્ટદેવતાઓને આમંત્રિત કરવો અને તેમનો આશીર્વાદ મેળવવો. આ દિવસે શંખના નાદથી સમગ્ર વાતાવરણ શુદ્ધ અને સકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે. આથી હું બધાને સંદેશ આપું છું કે આ પાવન અવસરે ઘરમાં એક શંખ લાવો અને તેના ચમત્કારિક પ્રભાવનો અનુભવ કરો. ધન્યવાદ.